હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા vlog માં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે કામ છે જુવાર વાટવાની છે, બરાબર? અરે ગુંદરી વાટવાની છે અત્યારે. અને બાકી જોઈ લ્યો, આપણે ભેંસોનું કામ છે એ ઘણું બધું બાકી છે. કુંડી ભરવાની હજી પણ લાઇટ છે નહીં. અત્યારે આ ગુંદરી વાટવાની, જુવાર વાટવાની છે. જોઈ લે મિત્રો, આપણે અહીં સુધી છે ને વરામણ કર્યું છે, બરાબર? અહીં સુધી વાટી લીધી છે. હવે આગળ છે પછી ભેંસોને પાવાની હોય, પણ પહેલાં જો કુંડી ભરી લઉં. પહેલાં કુંડી ચોખ્ખી કરવી જોઈએ, પછી જોઈ લ્યો પાણી પહેલાં ખાલી કરી પછી ભરવાનું હોય. પાછું પહેલાં એને ખાલી કરી નાખું, પછી પાછું ભરવું, પછી ભેંસોને પાઈ લો, બરાબર? અને ચાલો મિત્રો, લાઇટ હતી નહીં તો ફોનમાં પણ બેટરી નહોતી, તો આ ફોનને ચાર્જિંગ મૂકી દઉં અત્યારે, પછી તમને મળ્યો. ફાઇનલી મિત્રો, આપણે કુંડી ચોખ્ખી કરી નાખી છે. આવી કરી બહુ તો નથી, પણ જોઈ લ્યો આવી રીતે કરી નાખી છે. અને હવે મોટર ચાલુ કરીને પાણી ભરી લઈ, બરાબર? પછી ભેંસોને પાઈ લઈએ આપણે. પછી હજી ઘણું બધું કામ છે, તો આગળ વીડિયો બન્યા રહેજો, બરાબર? ફાઇનલી મિત્રો, જો લાઇટ આવી ગઈ છે, કુંડી ભરાઈ ગઈ છે. આપણે માલને પાવા નતા, જોઈ લ્યો ચોખ્ખા કરીને ભરી મૂકી. અને ભેહુંને પાવા નથી, પણ ભેહુંને પાઈ લીધી હોય. એક જ મિનિટ, આ છે ને, હા જોઈ લ્યો હવે, જોઈ લ્યો. અને અત્યારે કેટલા વાગે ખબર છે? 1 વાગે. અને તો ચાલો મિત્રો, હવે છે ને બપોરા કરી લે, પછી તમને મળીએ, બરાબર? તો મિત્રો અત્યારે વાગ્યા છે 3 અને અત્યારે આપણે ઘઉંમાં પાણી વારવાનું છે, બરાબર? જો મોટર ચાલુ કરી દીધી છે, હવે અત્યારે ઘઉંમાં પાણી વારવાનું છે. હજી ચાલુ કરી છે, જો પાણીમાં જ પૂગ્યું. બાકી જોઈ લે, અહીંયા છે માલનો ચરો. આ છે આપણા ધાણા.
અને મિત્રો, જોઈ લે, આ છે આપણા ઘઉં. કેવા છે કોમેન્ટમાં જરૂર બતાવજો. આવા હે બાકી, જોઈ લ્યો તમે. તો મિત્રો, અત્યારે આપણે પાવાની છે ભેહું, બરાબર? 4 વાગ્યા, ભેહુંને પાવાનો ટાઈમ થઈ ગયો છે. પછી નાખવાનો છે ચરો. જોઈ લ્યો, 4 વાગી ગયા છે અને હવે ભેહુંને પાઈ લઈ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ભેહુંને પાઈ લઈ પછી તમને મળીએ. ઓકે, હવાથી ચાલુ કરું. પહેલાં ભૂરીને પાવી જો હે, બેઠી ઊભી કરવી જો ને પાયડી છે. પછી બીજું ભેહું બાંધવાની છે અહીંયા. હા, ઊભી થા. તો ચાલો મિત્રો, ભેહુંને પાવા માંડો, પછી તમને મળ્યો, બરાબર? એટલે મિત્રો, આપણે અત્યારે પૂરી ભેં પાણી પી રહી છે. પછી પુલાવ ગયો રોટા વોટા રાખીને. જો બાકી જોઈ લે, આપણે ગુંદરી ઉઠાઈ રહી છે અત્યારે. ઝૂમમાં કેમ આમ થાય છે? ગરકા મારે. ઓ પાણી નથી પીતી, જોઈ લ્યો. ઓહો, હાલો, અને પાછી બાંધી મૂકું, પીતું નહીં પાણી. જોઈ લ્યો મિત્ર, આ ભેંસનો કાન નથી, કાન કૂતરા કાપી ગઈ. પૂછડું નથી જોવાનું. ઓહો મિત્ર, આ ભેંસ બહુ વાળી, જોઈ લ્યો. એ પી લીધું. બપોરે આજ મોડી પાઈ હતી ને, ગયો કુંડીમાં પાણી હતું ને એટલે માટે કે આ વાયડી બહુ, જોજો.
હા. હા. તો ફાઇનલી મિત્રો, આપણે બધી ભેંસોને પાઈ લીધી હોય, બરાબર ને? હવે આપણે કરવાના વાહિંદા. પહેલાં વાહિંદા કરી નાખું. જો તમે હાણ પડ્યું, કાલે પોદરા જ પડવાનું. તો ચાલો મિત્રો, પહેલાં વાહિંદા કરી નાખું, પછી હું ચારો નાખવાનું નાખી દઈ. ચાલો મિત્રો, વાહિંદા કરી નાખું, પછી તમને મળ્યો, બરાબર? તો ફાઇનલી મિત્રો, આપણે વાહિંદા કરવાના હતા, વાહિંદા કરી નાખ્યા છે. અને હવે અત્યારે ભેંસુને નાખવાનો હોય ચરો, બરાબર? લ્યો. તો ચાલો મિત્રો, ભાઈ હું ભૂકો નાખી દઉં, પછી તમને મળ્યો. લાઇટ અહીંની લાઇટ હોય કે જો દેખાય બસ, જો રહ્યું. ચાલો મિત્રો, ભેંસોને ભૂકો નાખીને પછી તમને મળ્યો, બરાબર? તો ફાઇનલ મિત્રો, આપણે બધી ભેંસોને ચરો નાખી દીધો છે, બરાબર? અને હવે જોઈ લ્યો, લાઇટ આવી ગઈ છે. હવે હું ખાઈ રહી છે. બાકી જોઈ લ્યો, લાઇટ આવી ગઈ છે અત્યારે. તો ચાલો મિત્રો, ફોનમાં બેટરી ઓછી છે, ફોનમાં બેટરી ઓછી છે એટલા માટે ફોનને ચાર્જમાં રાખી દઉં ને આપણે પાણી વારવાનું ઘઉંમાં. તો ચાલો મિત્રો, ઘઉંમાં પાણી વારી લઉં, વિડીયોમાં આગળ બન્યા રહેજો, બરાબર? અત્યારે આ ફોનને ચાર્જમાં રાખી દઉં. તો ફાઇનલ મિત્રો, આપણે મોબાઈલને ચાર્જ કરી લીધો છે, બરાબર? અને હવે આપણે કંઈ કામ છે નહીં, કંઈ હું દવા નહીં થઈ, પણ ભેંસું તો દોવાઈ રહ્યું છે. હવે ચાલુ કરવી દો.
આ છોકરા ત્યાં દોસ્તી બીજી.
એવું છે, વિડીયો ઉતારવાનો જોઈ લ્યો. અને બાકી જુવાર વઠો નથી જો, એટલી વટાણી તમને દેખાય છે. આમાં ઝૂમ કરી નહીં બતાવો, આમ આમ જોઈ લ્યો તમે, બરાબર? અને તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા જ ચેન્જ કરીએ છીએ. આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, કાલે મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં, નવા vlog સાથે. ઓકે, તાતા, બાય બાય, આવજો.